પ્રતિક ધીરુભાઈ જેસંગભાઈ બારોટ કરીને વ્યક્તિ છે, એની ફરિયાદ આપણે લીધી હતી. ફરિયાદમાં એવું હતું કે ભરત વસોયા કરીને વ્યક્તિ પોતાની બેન પરણાવવા લાયક ઉંમર છે એમ કરી અને પબ્લિક પ્લેસ અને જ્યાં આગળ લોકોનો મેળાવડો અથવા તો બીજી ત્રીજી કોઈ પણ રીતે માઉથ ટુ માઉથ પબ્લિસિટી દ્વારા કહી શકાય તે રીતે કોઈ લગ્ન લાયક અથવા તો લગ્ન ઈચ્છુક યુવાન હોય એ એની શોધખોળ કરી અને જે કહેવાતી એની બેન છે એના લગ્ન કરાવી તે લોકો લગ્ન થયાના બે ત્રણ દિવસમાં જેટલી શક્ય હોય એટલી રોકડ અને દાગીના લઈ અને નાસી જવાની ટેવવાળા હતા. એ લોકોની કોઈ ફિક્સ સ્થાયી જગ્યા રહેવાની નથી, જગ્યાઓ શિફ્ટ કર્યા કરે છે. અને ભૂતકાળમાં વરાછા પોલીસ સ્ટેશનમાં, રાપર કચ્છ પોલીસ સ્ટેશનમાં અને Jamnagar police Jamnagar city C division police સ્ટેશનમાં આ લોકો વિરુદ્ધમાં સેમ એમોથી ગુનાઓ દાખલ થયેલ છે.
આપણે જે ફરિયાદ છે સર, એમાં કઈ રીતે એને ફસાવ્યો, કેટલા રૂપિયા લીધા અને લગ્ન કર્યા બાદ શું થયું?
મેં કીધું એ પ્રમાણે સેમ એમો છે કે આ ભરત વસોયા છે એની બેન પરણાવવા લાયક છે એવું કહી અને એ જ એમોથી લગ્ન કરાવ્યા હતા અને આશરે રૂપિયા ત્રણેક લાખ રૂપિયા જેવા લગ્નના ખર્ચ પેટે ટુકડે ટુકડે મેળવી અને લગ્ન કર્યા અને ત્યારબાદ નાસી ગયા હતા.
કુલ કેટલા આરોપીઓ છે? ફરાર કેટલા આરોપીઓ છે?
કુલ બે આરોપી છે, એક ભરત વસોયા અને બીજા એક મહિલા જે તેને બેન છે તે પ્રમાણેની ઓળખ આપે છે.
બેકગ્રાઉન્ડ શું છે આરોપીનું?
બે.
આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે?
આરોપી અત્યારે આ ભરત વસોયા છે એ છૂટક હીરા ઘસવાનું અને મજૂરી કામ કરે છે અને એની જે કહેવાતી બેન છે એ કોઈ કામ નથી કરતી.
કહેવાતી બેન એટલે એની મિત્ર હતી કે શું હતું? આ લોકોનું કેટલા સમયથી આ ચાલતું હતું લૂંટેરી દુકાન?
ના, એ હજી ધરપકડ મહિલાની બાકી છે, એટલે મહિલા પકડાયા બાદ એ બાબતે વિશેષ કહી શકીશ.